આ જગ્યા એ છે માર્કેટ યાર્ડની કે જ્યાં કેટલાય માણસો પોતે પેશાબ કરી શકે એ પ્રકારની મોટી મુતરડી હતી આ મુતળીની જગ્યાએ દુકાનો બનાવીને યાર્ડના સત્તાધીશો એ વેચી છે મહિલા માટે કોઈ મૂતડી નથી મહિલા માટે કોઈ જાદરુ બાથરૂમની વ્યવસ્થા નથી અને માર્કેટ યાર્ડના સત્તાધીશો જે ભ્રષ્ટાચારી રીતના સમૂહ અજમાવી આ દુકાનો બનાવીને વેચી છે એની સામે અમે રજિસ્ટ્રારને અપીલ કરીએ છીએ ગુજરાત સરકારને અપીલ કરીએ છીએ કે અહીંયા આ માર્કેટ યાર્ડના સત્તાધીશના ભ્ષ્ટાચાર સામે એક મોટું તપાસ પંચ નીમવામાં આવે અથવા સીઆઈડી ક્રાઇમની તપાસ યોજવામાં આવે અને આ મુતરડીની સગવડ આમ જનતાને ખેડૂતોને જે સેંકડો ખેડૂતો રોજ સવાર પડેને અહીં આવે છે એની એના માટે સગવડ ઊભી કરવામાં આવે અને આ સગવડ નહીં થાય તો આગામી સમયમાં અમારું કિસાન સભાનું જે સંગઠન છે એ આંદોલન કરશે આ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાનું માર્કેટ યાર્ડ છે અને આ માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા અહીંયા એક જાહેર મૂતરડી આવી હતી જેમાં કેટલાય માણસો પેશાબ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા હતી આ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ આ મૂતડીને તોડીને એની દુકાનો બનાવીને વેચી છે આ મુતરડી જોઈ લો તમે દરવાજા વગરની મૂતરડી અને એના પેશાબનું પાણી રોડ પર આવે છે ના ગટરની વ્યવસ્થા છે ના કોઈ પણ પ્રકારની ચીજની વ્યવસ્થા છે સેંકડો ખેડૂતો અહીં આવે છે સેંકડો વેપારીઓના ગ્રાહકો અહીં આવે છે પણ માર્કેટ યાર્ડના સત્તાધીશો અહીં ગંદકીના ખડ ઢગલા ખડક્યા છે અને અહીંયા જબરજસ્ત રીતે ગંદકીના ઢગલાઓ છે ભાજપના સત્તાધીશો હોય કે આ પ્રકારના સત્તાધીશો જે કોઈ હોય એમણે મોદી સાહેબના જે સ્વચ્છતા અભિયાનનું જે જબરજસ્ત રીતે એક મોટું અભિયાન આખા દેશમાં ચાલે છે તો મોદી સાહેબના સત્તા અભિયાનના ધજાગ્ર ઉડાડનારા માર્કેટયાર્ડના સત્તાધીશો સામે રજીસ્ટ્રાર સાહેબ અને ભાજપની ગુજરાતની સરકાર હોય કે નગરપાલિકા હોય એનો એના સામે કોઈ પગલાં ભરે થોડાક દિવસ પહેલા અમે આનો એક વિડીયો બનાવ્યો હતો પેપરમાં પણ આપ્યું હતું પણ આ આળસુ અને જે સત્તાના મધમાં જે લીધા થયેલા છે એવા સત્તાધીશોની નજર આની સામે પડતી નથી એટલા માટે આજે અમે અહીં અપીલ કરીએ છીએ કે આ માર્કેટ માર્કેટયાર્ડમાં જે ગંદકીના ખખડાયા છે આ બુતડી જે બારણા વગરની છે એની સામે તાત્કાલિક ભરવામાં આવે આવે અને એની સગવડ પ્રજાને આપવામાં ભ્રષ્ટાચારનો નમૂનો જોવો હોય તો માર્કેટ યાર્ડના સત્તાધીશોએ જે આ રોડ બનાવ્યો છે લાખો રૂપિયાના ખર્ચાથી આ રોડ બનાવ્યા પછી છ માસની અંદર એની કપચી એનું તમામ મટીરિયલ બહાર આવી ગયું છે લાખોના ખર્ચે આ રોડ બનવા છતાં આજે માર્કેટયાર્ડના વેપારી મજદૂર અને ખેડૂતોને કોઈ રાહત ના મળે તેવા ખાડાવાળા રોડ બની ગયા છે

અને આ રજીસ્ટ્રાર સીધાવાળા એક તપાસ પણ તીવવામાં આવે અને આ રોડના ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં આવે એટલા માટે આજે મેં આ નિરીક્ષણ કર્યું હું ડીઆર જાદવ કિસાન સભા જે ખેડૂતોનું સંગઠન છે એના અરવલ્લી જિલ્લાના કન્વીનર આજે અહીં માર્કેટની સમક્ષ અમે આવ્યા છીએ માર્કેટ યાર્ડમાં માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા જે ગેરવહીવટ ચાલે છે એની સામે આજે હું તમને બતાવું કે આ એર કન્ડિશન ઓફિસ છે માર્કેટયાર્ડની માર્કેટયાર્ડના સત્તાધીશો એર કન્ડિશનમાં બેસીને જબરજસ્ત ગેરવહીવટ કરે છે ભ્રષ્ટાચારી રીત રસમો અપનાવે છે અહીંયા માર્કેટયાર્ડની ખાલી જગ્યાઓ જોઈ જોઈને વીણી વીણીને અમે દુકાનો બનાવીને વેચીએ છીએ અમે એની તપાસ માગીએ છીએ અને જાહેર કરીએ છીએ કે આ માર્કેટયાર્ડની જે એર કંડિશન ઓફિસમાં બેસીને સત્તાધીશો જે વહીવટ કરે છે પણ અહીંયા જે ખેડૂતો આવે છે એ ખેડૂતો માટે બેસવાની જગ્યા નથી એમના માટે ખંડક મળે એવી કોઈ વ્યવસ્થા નથી એમના માટે સાદી કોઈ કેન્ટીન નથી સસ્તું મળે એવું કોઈ ભોજનની વ્યવસ્થા નથી એમના માટે પાણીની વ્યવસ્થા નથી અને આ માર્કેટયાર્ડ જબરજસ્ત રીતે ભ્રષ્ટાચારી રીતર સમૂહથી ધમધમે છે ત્યારે અમે કિસાન સભા તરફથી આ માર્કેટયાર્ડના ઘેર અને ભ્રષ્ટાચારી રીતરસમો સામે તપાસ માગીએ છીએ